સુરત કાપોદ્રા પોલીસે સુપર સ્ટોરની ચોરીમાં ચોર ઇસમોને ગણતરીના કલાકોમાં દબોચી લીધા છે અને ચોર પાસેથી ચોરીનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ આદરી હતી. સુરત કાપોદ્રાના વરાછા ભયાણી સુપર સ્ટોરની દુકાનમાંથી આશરે બે લાખ રૂપિયાની ઘરફોડ ચોરીમાં પોલીસે ચોરીનો મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં ચોરને ઝડપી કાર્યવાહી શરૂ કરી છે. સુરત પોલીસ કમિશનરે હાલમાં ઘરફોડ ચોરી, મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા પોલીસ સ્ટાફને સૂચનો કર્યા હતા, જેથી કાપોદ્રા નાના વરાછા ભાયાણી સુપર સ્ટોરની દુકાનમાંથી કોઈ અજાણ્યો ચોર ઈસમે ઘરના પાછળનો દરવાજો ખોલી અંદર પ્રવેશ કરી દુકાનના કેશ કાઉન્ટર લોકરમાં રહેલા રોકડા રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજાર પાંચસો દસ રૂપિયાની ચોરી કરી નાસી ગયા હતા. જે ચોરીની ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી હતી. જે બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરા અને second police inspector M R Solanki તથા સર્વેલન્સ સ્ટાફના ડીએ રાઠોડ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી હતી અને ગુનાની જગ્યાના આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરાવી ટેકનિકલ સર્વેલન્સ સ્ટાફ તથા હ્યુમન સોર્સિસના આધારે એએસઆઈ પંકજ સુરેશચંદ્ર, અર્જુનસિંહ મહાવીરસિંહે ચોરીને અંજામ આપતા આરોપી દેવા ઉર્ફે રમણ હળપતિને ઝડપી લીધો હતો અને તેની પાસેથી ઘરફોડ ચોરીનો મુદ્દામાલમાંથી રોકડા રૂપિયા એક પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ રિકવર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.